ભારતનું પહેલું એક્સક્લુઝિવ રેલવે કન્ટેનર યાર્ડનું ઉદ્ઘાટન કરાયું છે. ઊંઝા ખાતે શરૂ થયું રેલવે કન્ટેનર યાર્ડ. કૃષિમંત્રી રાઘવજી પટેલે કન્ટેનર યાર્ડનું ઉદ્ઘાટન કર્યું. અદાણી પોર્ટ અને લોજિસ્ટિક કંપની દ્વારા યાર્ડનું થશે સંચાલન. કૃષિ પેદાશ સમગ્ર દેશ સુધી પહોંચવા પ્રયાસ કર્યો. દર વર્ષે 65,000 કન્ટેનર યાર્ડથી થશે સપ્લાય. અધિકારીઓ અને મહાનુભાવો રહ્યા ઉપસ્થિત.
ઊંઝા માટે આમ તો સમગ્ર રાજ અને સમગ્ર દેશ માટે ગૌરવનો દિવસ છે. મહાશિવરાત્રિના પવિત્ર દિવસે આજે ઊંઝાથી સ્પાઇસીસ માટેની સૌથી પ્રથમ એક્સપોર્ટ કન્ટેનર રેક આજે શરૂઆત થઈ છે અને આખા દેશમાં પ્રથમ છે આ કે જે સ્પાઇસીસની રેક આજે જઈ રહી છે. એ ખરેખર એનાથી દેશ વિદેશના દ્વાર ખુલશે. ઊંઝા આમ તો એક્સપોર્ટ વર્ષોથી કરતું રહ્યું છે, પણ હું માનું ત્યાં સુધી અહીંથી ભવિષ્યમાં વધારે અહીંયા ટ્રાફિક મળશે તો અહીંથી કસ્ટમ ક્લિયરન્સ અને શિપિંગના કોમ્યુનિકેશન બધી ફેસિલિટી ફ્યુચરમાં પણ મળવાની શક્યતાઓ રહેલી છે.
દેશભરમાં સૌ પ્રથમ એક નવી પહેલ શરૂ થઈ રહી છે. એક કિસાન ટ્રેન ઊંઝાથી મુન્દ્રા પોર્ટ, અદાણી પોર્ટ મુન્દ્રા ખાતેની સીધી ટ્રેન સેવા શરૂ થઈ રહી છે. એના મારફત અહીંથી જે ખેત પેદાશની જણસીઓ દેશભરમાં અને વિદેશમાં એક્સપોર્ટ માટે જે મોકલવાની હોય છે તે સુગમતાથી મોકલી શકાશે, જેના પરિણામે ટ્રાફિકને પણ ફાયદો થશે, પર્યાવરણને પણ ફાયદો થશે અને સમય અને શક્તિની પણ બચત થશે. આ એક ખૂબ ઉમદા શરૂઆત છે. આ કિસાન ટ્રેન મારફત વધુમાં વધુ એક્સપોર્ટ થાય અને દેશના અર્થતંત્રને માટે અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવી હું શુભેચ્છા પાઠવું છું.
प्रधानमंत्री जी और माननीय रेल मंत्री जी का जो विजन है, उसको साकार करने के लिए केंद्र सरकार, राज्य सरकार और लोकल गवर्नमेंट मिल के काम कर रहे हैं और उस मिल के काम कर रहे हैं तो उससे जो रफ्तार आ रही है काम की, ये विचार पहली बार अभी एक विकसित महसाना कॉन्क्लेव हमने किया था, जहां इंडस्ट्री को, रेलवे को, एक्सपोर्टर्स को, सीटीओज को साथ में लेके आए थे। वहाँ से विचार आया कि इतनी बड़ी यहाँ से काम हो रहा है, इतने सारे एक्सपोर्ट की मटेरियल जा रहा है, पर वो क्लीन नहीं है, ग्रीन नहीं है और कॉस्ट इफेक्टिव और टाइम इफेक्टिव नहीं है। और रेलवे ने एक सोल्यूशन मिल के निकाला इंडस्ट्री के साथ में, जिससे आज पहली एक्सक्लूसिव जो कंटेनर रेल टर्मिनल हमने बनाया है, वहाँ से पहली गाड़ी ऊंझा के लिए और आज शिवरात्रि के दिन उमिया माता की कृपा से, महादेव की।